કોંગ્રેસમાં ફરી એક વખત ભંગાણ થયું છે અને છેલ્લા 3 દિવસમાં કોંગ્રેસના પંજાને આ પાંચમો ફટકો લાગ્યો છે. માણાવદરના એમએલએ અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું છે. લાડાણીએ વિધાનસભા અધ્યક્ષને પોતાનું રાજીનામું આપ્યું. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ હવે 13નું થયું છે. 182 બેઠકોની વિધાનસભામાં સભ્યોનું સંખ્યાબળ હવે 176નું. 5:15 લાડાણીએ અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપ્યું છે. છેલ્લા 3 દિવસમાં કોંગ્રેસના પંજાને આ પાંચમો ફટકો પડ્યો છે. એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વિધાનસભા પહેલા કોંગ્રેસ પાર્ટીને આ મોટો ફટકો. એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજો, કોંગ્રેસમાં વર્ષોથી કાર્યરત અને અનેક સભ્યપદ પર રહી ચૂકેલા તમામ નેતાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને લાડાણીએ પોતાનું રાજીનામું આપ્યું છે. સંવાદદાતા હિરેન રાજ્યગુરુ લાઈવ જોડાયા છે વધુ વિગતની સાથે. હિરેન, લોકસભાની ચૂંટણીને હવે ગમે ત્યારે જાહેરાત થઈ શકે છે. આવી સ્થિતિમાં કોંગ્રેસનું સંખ્યાબળ ઘટી રહ્યું છે. આ કોંગ્રેસ માટે ચિંતાનો વિષય. આ સાથે ભારતીય જનતા પાર્ટીને આ તમામથી કેટલો ફાયદો?
બિલકુલ ફાયદો ભારતીય જનતા પાર્ટીને. અત્યારે જેટલા પણ રાજીનામા પડી રહ્યા છે, જેટલા પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, તેનાથી ફાયદો જ થવાનો છે, કારણ કે જે કોઈ વ્યક્તિ રાજકારણમાં લાંબા ગાળાથી અથવા તો થોડા સમયથી સક્રિય છે, એ ક્યાંક કોઈક 25 મતનો ધણી છે, તો ક્યાંક કોઈક 2500 મતનો ધણી છે, તો કોઈક આખી આખી વિધાનસભાનો ધણી છે. એટલે જેટલા લોકો આવી રહ્યા છે એટલા મતો ભારતીય જનતા પાર્ટીને વધી રહ્યા છે અને આ ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણી માટે સૌથી મોટો ફાયદો છે અને એટલું જ નુકસાન કોંગ્રેસને લોકસભાની ચૂંટણી માટે છે. જે દ્રશ્યો હાલ સામે આવ્યા છે, અગાઉ પણ વાત થઈ હતી, સંજય કોરડિયાને આ જવાબદારી સોંપવામાં આવી હતી અરવિંદ લાડાણીની, અને એ જ સંજય કોરડિયા આ દ્રશ્યોની અંદર સામે દેખાઈ રહ્યા છે. વિધાનસભાના અધ્યક્ષને અરવિંદ લાડાણી રાજીનામું સોંપી રહ્યા છે, ત્યારે એક તરફ જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા પણ દેખાઈ રહ્યા છે અને બીજી તરફ વિધાનસભાના સેક્રેટરી ડીએમ પટેલ પણ દેખાઈ રહ્યા છે. તો આ દ્રશ્યો હાલ સામે આવ્યા છે. બીજી તરફ જે નફા અને નુકસાન, એટલે કે લાભ અને નુકસાનની આપણે વાત કરી, તો આપને સૌથી મહત્વપૂર્ણ બાબત એ જણાવી દઉં કે 2022ની વિધાનસભાની ચૂંટણી જે અરવિંદ લાડાણી જીત્યા હતા ત્યારે તેમને 64,690 મત મળ્યા હતા અને 42.14% વોટ શેર તેમનો હતો વિધાનસભાની અંદર. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હાર્યા હતા, તો તેમને 61,237 વોટ મળ્યા હતા અને તેમનો વોટ શેર 39.89% હતો. પેટા ચૂંટણી યોજાઈ હતી જ્યારે જવાહર ચાવડા જીત્યા હતા અને એ જ પેટા ચૂંટણીની અંદર અરવિંદ લાડાણી સૌથી પહેલી વખત વિધાનસભા લડતા હાર્યા હતા, ત્યારે પણ તેમનો 45.54% વોટ શેર હતો, ત્યારે તેમને 68,732 મત મળ્યા હતા, પરંતુ હાર થઈ હતી અને જવાહર ચાવડાને 78,491 મત મળ્યા હતા. 52.01 વોટ શેર તેમનો હતો અને તેમને એ જીત મળી હતી. એટલે સૌથી મહત્વપૂર્ણ બાબત આ કેલ્ક્યુલેશન અત્યારે એટલા માટે જણાવી રહ્યો છું કે આ જ કેલ્ક્યુલેશન લોકસભાની ચૂંટણીમાં પણ લાગુ પડવાનું છે, કારણ કે આ જે મતો અરવિંદ લાડાણીએ મેળવ્યા હતા એ મતો પણ અરવિંદ લાડાણીને મળી શકે છે. તેમાં વધતા ઓછા થઈ શકે છે, પરંતુ એક વોટનો સૌથી મોટો જથ્થો ભારતીય જનતા પાર્ટીને ઈવીએમની અંદર પડી શકે છે. તો આ સૌથી મોટો ફાયદો અરવિંદ લાડાણીના રાજીનામાથી અને અરવિંદ લાડાણી આગામી દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો તેનાથી મળી શકે છે. પરંતુ આ ફાયદો એટલો ને એટલો જ મળી શકે છે જ્યારે અરવિંદ લાડાણી પેટા ચૂંટણી હવે જ્યારે યોજાવાની છે આ બેઠકની, ત્યારે એના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે.
જી હિરેન, જી હિરેન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો બંને દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે આપની ટીવી સ્ક્રીન ઉપર. આજે અરવિંદ લાડાણીએ રાજીનામું આપ્યું તો સોમવારે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું છે. આમ કોંગ્રેસના એક બાદ એક દિગ્ગજ નેતાઓ કોંગ્રેસનો સાથ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં આવી રહ્યા છે, ત્યારે લાડાણી અધ્યક્ષ શંકર ચૌધરી, વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપ્યું આજે અને સોમવારે વિધાનસભા અધ્યક્ષને અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું હતું.